સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા 1 જાન્યુઆરીથી 7મી જાન્યુઆરી દરમિયાન રોજ વિવિધ કાર્યક્રમો યોજવાની જાહેરાત કરાઈ છે. એક સપ્તાહ સુધી કોંગ્રેસ દ્વારા રામધૂન, હનુમાન ચાલીસા, ફૂડ પેકેટ વિતરણ, સફાઈ કર્મચારીઓનું સન્માન અને દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાશે, જે અંગે પત્રકાર પરિષદમાં કોંગ્રેસે માહિતી આપી હતી. વિધાનસભાની ચૂંટણી પહેલા જ હવે ભાજપની જેમ કોંગ્રેસ પણ એક્શન મોડમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક સપ્તાહ ચાલે તેવા વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરાઈ છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી દરમિયાન તમામ 12 વિધાનસભાને આવરી લેતા કાર્યક્રમો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાનાર છે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 1 જાન્યુઆરીએ કોંગ્રેસની જનરલ મિટિંગ યોજાશે. ત્યારબાદ સાંજે ભજન સંધ્યા, હનુમાન ચાલીસા, મહાપ્રસાદ, તો બીજી તારીખે ખાડી મહોત્સવ અંતર્ગત રામધૂન, 3 તારીખે દલિત અને હળપતિવાસમાં ફૂડ પેકેટ, ભોજન, ધાબળા વિતરણ, 4 તારીખે ખાડી મહોત્સવ અંતર્ગત સત્યનારાયણ ભગવાનની કથા, 5 તારીખે વિનામૂલ્યે માસ્ક વિતરણ, 6 તારીખે સફાઈ કર્મચારીઓનું સન્માન અને 7મી જાન્યુઆરીએ હોસ્પિટલમાં દર્દીઓને ભોજનની વ્યવસ્થા કરાશે.
7ના દિવસે અમે સેવાકીય સાપ્તાહિક કાર્યક્રમ જાહેર કર્યા છે. સાથે સાથે સુરતમાં સરકારના નદી ઉત્સવના સરકારી ખર્ચે તાઇફાઓની સામે અમે ખાડી ઉત્સવની કરુણતા જનતા સમક્ષ લાવવા માગીએ છીએ અને શિક્ષણ બચાવો, દેશ બચાવો અભિયાન હેઠળ અમે શિક્ષાના ખાનગીકરણની સામે અને શિક્ષા મફત શિક્ષણને માટે અમે એને માટે દેશ બચાવો, શિક્ષણ બચાવો આંદોલનની શરૂઆત એનએસયુઆઈ કરી રહી છે. અને જીએસટીની સામે અમારું મજબૂત વ્યાપારી વર્ગને ટેકો છે કે કોઈ પણ સંજોગોમાં 5%થી વધારે જીએસટી નહીં હોવું જોઈએ. એની સામે કોઈ પણ આંદોલનને કોંગ્રેસ પક્ષનું સમર્થન છે.
આમ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત એક સપ્તાહના કાર્યક્રમને સફળ બનાવવાની સાથે તમામ 12 વિધાનસભાના લોકો સુધી અવાજ પહોંચાડવાની અનોખી પહેલ સુરત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.